ચલીએ વિદ્યાર્થી મિત્રો, મહેસાણા જિલ્લા માધ્યમિક શાળા સંઘ દ્વારા આપવામાં આવેલ વિજ્ઞાનના પ્રશ્નપત્ર ત્રણની અંદર આપણું વિભાગ એનું સોલ્યુશન જોઈએ. પહેલો પ્રશ્ન છે, બાયોગેસ અને સીએનજીમાં મુખ્ય ઘટક મિથેન છે, જેનું સૂત્ર થશે સીએચ ફોર. ડોબરનેરની ત્રિપુટીમાં ક્લોરીન, એક્સ અને આયોડિન તત્વ છે. તો મિત્રો, ક્લોરીન, બ્રોમિન અને આયોડિનની ત્રિપુટી આપી છે ડોબરનેરે. જો એક્સ તત્વ કયું થઈ જશે? બીઆર, એટલે કે બ્રોમિન. ત્રીજો પ્રશ્ન જુઓ, મગજનો ખાલી જગ્યા ભાગ શીખવાની અને ખાલી જગ્યા ભાગ યાદ કરવાની ક્રિયા કરે છે. તો મિત્રો, મગજનો જે પશ્વ ભાગ છે, એટલે કે પાછળનો જે ભાગ છે, એ શીખવાની ક્રિયા કરે છે, જ્યારે અગ્ર ભાગ એટલે કે આગળનો ભાગ યાદ રાખવાની ક્રિયા માટે જવાબદાર છે. માનવ ઉદરી વિકાસના અભ્યાસ માટે ખાલી જગ્યા સાધનનો ઉપયોગ કરાય છે. તો આના માટે મિત્રો, માનવની ઉત્પત્તિ, સમય નિર્ધારણ અને જીવાશ્મ જેવા સાધનોનો ઉપયોગ કરીને એનો અભ્યાસ કરવામાં આવે છે. આગળ જોઈએ ખરા ખોટા. મેન્ડેલિફના પ્રયોગમાં એફ વન પેઢીમાં બંને પિતૃના લક્ષણોના અવલોકનો મળ્યા હતા. ખોટી વાત છે. જ્યારે પ્રકાશ પ્રકાશી ઘટ્ટ માધ્યમમાંથી પાતળા માધ્યમમાં પ્રવેશે ત્યારે ઝડપ ઘટે છે. ખોટી વાત છે, કારણ કે ઘટ્ટમાંથી પાતળામાં જાય ઝડપ વધે છે. બધા સજીવો ફક્ત રાસાયણિક ઉર્જાનો ઉપયોગ કરે છે. ખોટું. બાયોગેસ એ સંપૂર્ણ રીતે પ્રાણી જ જૈવભારની નિપજ છે. ખોટું, કારણ કે એની અંદર આપણે વનસ્પતિના અવશેષો પણ નાખતા હોઈએ. ચલીએ, કેલ્શિયમ ઓક્સાઇડ વત્તા પાણી કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ. અહીંયા બે પ્રક્રિયકો ભેગા થઈને એક નિપજ બનાવે છે, જેને આપણે કહીશું સંયોગીકરણની પ્રક્રિયા. તો પહેલામાં આવશે સી. ઝીંક વત્તા કોપર સલ્ફેટ, ઝીંક સલ્ફેટ વત્તા કોપર. અહીંયા કોપરનું વિસ્થાપન કરે છે ઝીંક ધાતુ, જેથી આ વિસ્થાપન પ્રક્રિયા છે. બીજામાં આવશે એ. ચલો આગળ જોઈએ, દસમાની અંદર સ્નેલ. તો મિત્રો, સ્નેલ જે છે એ કેવા પ્રકારનું થશે? લિંગ બદલી શકે તેવા પ્રકારનું પ્રાણી છે. આગળ જુઓ, નંબર બેમાં પીંછા ધરાવનાર ડાયનાસોર, તો એને આપણે લખીશું એ, સરીસૃપમાં આવશે. એમિનો નાઇટ્રસ ત્રીજા નંબરમાં આવશે ડી, અશ્મિ. પ્લેનેરિયા, તો વધેલો ઓપ્શન તો તમને આ ખબર જ હશે, સૌ પ્રથમવાર આંખ જોવા મળી હતી પ્લેનેરિયામાં. ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે, બહુ બધી વાર પૂછાય છે. આલ્ડીહાઇડ અને કીટોનના ક્રિયાશીલ સમૂહના બંધારણ જણાવો. જુઓ મિત્રો, આલ્ડીહાઇડ જે છે એનો ક્રિયાશીલ સમૂહ આ રીતે છે, C double bond O H, જેને જનરલી સી એચ ઓ તરીકે પણ લખાય છે. અને કીટોન જોઈ લઈએ, કીટોન જે છે એ આ રીતે લખાય છે, સી ડબલ બોન્ડ ઓ, બંને બાજુ સંયુક્ત ખાલી છે, કોઈ પણ જોડાઈ શકે છે, જેને જનરલી આ રીતે લખવામાં આવે છે C O bond bond. Okay, તો I hope તમને આલ્ડીહાઇડ અને કીટોન વિશે ખ્યાલ આવી ગયો છે. ચલો આપણે આગળના પ્રશ્નો જોઈએ.
એ બી સી ડી ઈ પ્રકાર sorry A B C D E તત્વોના પરમાણુ ક્રમાંક નવ, અગિયાર, સત્તર, બાર અને તેર છે. આ પૈકી કયા એક જ સમૂહના છે? જોઈ લઈએ મિત્રો. ચલો, નવ નંબર જે છે એ છે ફ્લોરિન, અગિયાર નંબર જે છે એ સોડિયમ, સત્તર નંબર છે ક્લોરિન, બાર નંબર જે છે એ મેગ્નેશિયમ છે અને તેર નંબર જે છે એ છે એલ્યુમિનિયમ. મિત્રો, આમાંથી એકમાત્ર નવ નંબર ફ્લોરિન અને ક્લોરિન એ સત્તરમાં સમૂહના તત્વો છે. જવાબ આવશે ફ્લોરિન અને ક્લોરિન, એટલે કે તમને નવ અને સત્તરમો નંબર, એટલે કે જુઓ નવ નંબર અને સત્તરમો, એટલે કે એ અને સી તમારો જવાબ થશે. ઓકે, તો એ અને સી જેનો નંબર છે નવ અને સત્તર, અને ખરેખરમાં એ તત્વો છે ફ્લોરિન અને ક્લોરિન, જે કયા છે? એક જ સમૂહના. તો આ પ્રશ્નમાં તમારો જવાબ છે એ અને સી. તેરમો પ્રશ્ન છે મિત્રો, કયો અંતઃસ્રાવ વૃદ્ધિ અવરોધે છે? એ છે એન્સિસિક એસિડ. જરાયુ કોને કહે છે મિત્રો? જરાયુ કોને કહે છે? તો માતાના શરીરના રુધિરમાંથી જે પોષણ મળે છે તેની સાથે સંકળાયેલી વિશેષ રચનાને શું કહે છે? જરાયુ. તો હું અહીંયા આખી વ્યાખ્યા લખી નથી, બોલીશું, સાંભળી લેજો. માતાના શરીરમાંના જે રુધિર છે એમાંથી પોષણ મળે છે એ સાથે સંકળાયેલી વિશેષ રચનાને શું કહીશું આપણે? જરાયુ. ચલો, ઈએનટી સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર નાના દર્પણ મુખવાળા કયા લેન્સનો ઉપયોગ કરે છે? તો મિત્રો, તેઓ બહિર્ગોળ લેન્સનો ઉપયોગ કરે છે. આગળ જોઈશું, કોલિફોર્મ જીવાણુનો વર્ગ માનવના કયા ભાગમાં જોવા મળે છે? તો મિત્રો, એ પેટમાં જોવા મળે છે. ઓકે, I hope તમને પ્રશ્નપત્ર ત્રણનું વિભાગ એનું સોલ્યુશન ખબર પડી.